નમસ્કાર. ચાલો આજે એક ખરેખર અદ્ભુત સફર પર નીકળીએ. આપણે એ સમજવાના છીએ કે આપણી આંખો આ નાનકડો ચમત્કાર કામ કેવી રીતે કરે છે અને કેવી રીતે એ પ્રકાશનો ઉપયોગ કરીને આપણને આખી રંગીન દુનિયા બતાવે છે.
ક્યારેય એવો વિચાર આવ્યો છે કે સૂર્યાસ્તના કેસરી રંગો હોય, વરસાદ પછીનું સુંદર મેઘધનુષ્ય હોય કે પછી આકાશનો એ ભવ્ય વાદળી રંગ? આપણે આ બધું જોઈ કેવી રીતે શકીએ છીએ? આ બધો જાદુ એ આપણી જોવાની ક્ષમતામાં છુપાયેલો છે. તો ચાલો, આજે સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આપણી આ સફર શરૂ થાય છે આપણા શરીરના સૌથી અદ્ભુત અંગ, એટલે કે આપણી આંખથી. જરા વિચારો, એ કુદરતે બનાવેલો દુનિયાનો સૌથી શ્રેષ્ઠ કેમેરો છે. કોઈ પણ વસ્તુમાંથી આવતો પ્રકાશ જ્યારે આપણી આંખમાં પ્રવેશે છે, બસ ત્યાંથી જ જોવાની આખી પ્રક્રિયા શરૂ થાય છે.
આંખ અને કેમેરાની સરખામણી કરીએ તો બહુ મજા આવે. જુઓ, બંનેનું કામ તો એક જ છે, પ્રકાશને ભેગો કરીને એક સરસ મજાનું પ્રતિબિંબ બનાવવું. જેમ કેમેરામાં કાચનું લેન્સ હોય, એમ આપણી આંખમાં એક જીવંત કુદરતી લેન્સ છે. કેમેરામાં આપણે જાતે ફોકસ સેટ કરવું પડે, જ્યારે આપણી આંખમાં સિલિયરી સ્નાયુઓ આ કામ પલક ઝપકતામાં આપમેળે કરી લે છે. અને જેમ કેમેરામાં સેન્સર પર ફોટો બને, એમ આપણી આંખમાં રેટિના પર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. ખરું ને અદ્ભુત?
સારું, તો ચાલો આંખની અંદર એક નાનકડી ટૂર કરી લઈએ. પ્રકાશ સૌથી પહેલા કોર્નિયા નામના એકદમ પારદર્શક ભાગમાંથી અંદર આવે છે. એની પાછળ છે આઈરિસ, જે કીકીને નાની મોટી કરીને નક્કી કરે છે કે કેટલો પ્રકાશ અંદર જવો જોઈએ, બિલકુલ કેમેરાના અપાર્ચરની જેમ જ. એના પછી આવે છે લેન્સ, જેનું કામ પ્રકાશને બરાબર રેટિના પર કેન્દ્રિત કરવાનું છે. અને છેલ્લે આ બધો પ્રકાશ આંખના પાછળના પડદા એટલે કે રેટિના પર પડે છે.
તો આખી જોવાની પ્રક્રિયાને આપણે ચાર સહેલા સ્ટેપ્સમાં યાદ રાખી શકીએ. પહેલું, પ્રકાશ કોર્નિયામાંથી આંખમાં એન્ટર થાય છે. બીજું, આઈરિસ પ્રકાશના પ્રમાણને કંટ્રોલ કરે છે. ત્રીજું, લેન્સ પ્રકાશને વાળીને બરાબર રેટિના પર ફોકસ કરે છે. અને ચોથું, સૌથી અગત્યનું, રેટિના આ પ્રકાશને ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સમાં બદલીને સીધા મગજને મોકલે છે. આપણું મગજ પછી આ સિગ્નલ્સને સમજે છે અને આપણને ચિત્ર સીધું દેખાય છે. સિમ્પલ. આપણે આંખની વાત તો કરી લીધી, પણ જે પ્રકાશ આપણને બધું જોવામાં મદદ કરે છે એનું શું? સૂર્યમાંથી આવતો આ સફેદ પ્રકાશ ખરેખર છે શું? ચાલો, હવે પ્રકાશની આ સફરના બીજા પડાવ પર જઈએ અને એના રંગોનું રહસ્ય જાણીએ. એકદમ સામાન્ય દેખાતો સફેદ પ્રકાશ, પણ શું એ ખરેખર એટલો જ સામાન્ય છે કે પછી એની અંદર કોઈ રંગીન દુનિયા છુપાયેલી છે?
અને આ રહ્યું એ રહસ્ય. જો, જ્યારે સફેદ પ્રકાશને કાચના પ્રિઝમમાંથી પસાર કરવામાં આવે ત્યારે એ જાણે જાદુથી સાત અલગ અલગ રંગોમાં વહેંચાઈ જાય છે. આ જ સાબિતી છે કે જે આપણને સફેદ દેખાય છે એ વાસ્તવમાં સાત રંગોનું મિશ્રણ છે. વિજ્ઞાનની ભાષામાં આ ઘટનાને પ્રકાશનું વિભાજન કહેવાય છે. યાદ રાખવા માટે એકદમ સહેલું: સફેદ પ્રકાશનું એના સાત મૂળભૂત રંગોમાં છૂટા પડવું એટલે વિભાજન. કુદરતમાં આનું સૌથી સુંદર ઉદાહરણ કયું? બરાબર, મેઘધનુષ. જ્યારે વરસાદના ટીપા હવામાં નાનકડા પ્રિઝમ જેવું કામ કરે છે, ત્યારે આપણને આકાશમાં એ જ સાત રંગોનો પટ્ટો જોવા મળે છે.
આ સાત રંગોના પટ્ટાને કહેવાય છે વર્ણપટ. અને આ રંગોનો ક્રમ યાદ રાખવાની સૌથી સરળ ટ્રીક છે આપણું ફેવરેટ સૂત્ર, જાની વાલી પીનારા, એટલે કે ચાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને છેલ્લે રાતો. આ ક્રમ બહુ જ મહત્વનો છે, એટલે બરાબર યાદ રાખી લેજો.
ચાલો, હવે આપણી પ્રકાશની સફરનો ત્રીજો અને છેલ્લો તબક્કો શરૂ થાય છે. સૂર્યમાંથી નીકળ્યા પછી અને આપણી આંખો સુધી પહોંચતા પહેલાં પ્રકાશને આપણા વાતાવરણમાંથી પસાર થવું પડે છે. અને આ વાતાવરણ કોઈ સીધો સાદો રસ્તો નથી, એ તો એક જાદુઈ અવરોધ માર્ગ જેવો છે, જે પ્રકાશ સાથે કેટલીક અદ્ભુત રમતો રમે છે.
જેવી પ્રકાશની આપણા વાતાવરણમાં એન્ટ્રી થાય કે તરત જ જે પહેલી ઘટના બને છે એ છે વાતાવરણીય વક્રીભવન. આપણું વાતાવરણ કંઈ એકસરખું નથી, એના અલગ અલગ સ્તરોની ઘનતા જુદી જુદી હોય છે. આને કારણે જ્યારે પ્રકાશ એમાંથી પસાર થાય છે ત્યારે એ સહેજ વાંકો વળે છે. પાણી ભરેલા ગ્લાસમાં પેન્સિલ વાંકી દેખાય છે ને, બસ એવું જ કંઈક.
અને આ વાતાવરણીય વક્રીભવનની સૌથી મજેદાર અસર આપણે રોજ રાત્રે આકાશમાં જોઈએ છે. પણ એક સવાલ થાય કે તારાઓ ટમટમે છે પણ ગ્રહો કેમ નહીં? એવું તે શું છે?
એનું કારણ એ છે કે તારા આપણાથી એટલા બધા દૂર છે કે તે આપણને પ્રકાશના એક ટપકા જેવા દેખાય છે. જ્યારે એમનો પ્રકાશ આપણા અસ્થિર વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે તે સતત વાંકો વળ્યા કરે છે. હવા ક્યારેય સ્થિર નથી હોતી, એ સતત હલતી રહે છે, એટલે પ્રકાશનો રસ્તો પણ સતત બદલાયા કરે છે. આથી આપણને તારાનું સ્થાન ક્ષણે ક્ષણે બદલાતું હોય એવું લાગે છે, જેને આપણે ટમટમવું કહીએ છીએ.
અને હવે આપણે આપણી પ્રકાશની સફરના ગ્રેન્ડ ફિનાલે પર પહોંચી ગયા છે. અહીં આપણે વાતાવરણ દ્વારા સર્જાતી સૌથી સુંદર ઘટનાઓ પાછળનું વિજ્ઞાન સમજીશું, જેમ કે આકાશ વાદળી કેમ છે અને સૂર્યાસ્ત લાલ કેમ દેખાય છે.
આ બધી અજાયબીઓ પાછળનું કારણ છે પ્રકાશનું પ્રકીર્ણન. સાદી ભાષામાં કહીએ તો જ્યારે પ્રકાશ વાતાવરણમાં રહેલા ધૂળ અને ગેસના નાના નાના કણો સાથે અથડાય છે ત્યારે તે ચારે બાજુ ફેલાઈ જાય છે, એટલે કે વિખેરાઈ જાય છે. આ ઘટનાને પ્રકીર્ણન કહે છે. તમે આ જોયું હશે, જ્યારે કોઈ બંધ ઓરડામાં નાના કાણામાંથી પ્રકાશ આવે અને હવામાં ધૂળના કણો ચમકતા દેખાય. બસ, આ જ છે ટિન્ડલ અસર.
તો આકાશ વાદળી કેમ છે? કારણ કે સાત રંગોમાંથી વાદળી રંગનું પ્રકીર્ણન સૌથી વધારે થાય છે.
દિવસ દરમિયાન સૂર્યપ્રકાશમાંથી વાદળી રંગ વાતાવરણમાં ચારે દિશામાં ફેલાઈ જાય છે અને આ ફેલાયેલો વાદળી રંગ આપણને આકાશ તરીકે દેખાય છે. પણ સૂર્યાસ્ત વખતે પ્રકાશને આપણા સુધી પહોંચવા માટે ઘણું લાંબુ અંતર કાપવું પડે છે. આ લાંબા રસ્તામાં વાદળી રંગ તો રસ્તામાં જ વિખરાઈ જાય છે, તો બચે શું? લાંબી તરંગ લંબાઈવાળો રાતો અને નારંગી રંગ. અને એટલે જ એ આપણી આંખો સુધી પહોંચી શકે છે અને આપણને આકાશ લાલ કેસરી દેખાય છે. તો સમજવા જેવો મુખ્ય મુદ્દો એ છે કે આકાશનો પોતાનો કોઈ રંગ નથી. એ વાદળી નથી, એ તો વાતાવરણમાં પ્રકાશના વિખેરાવાથી બનતી એક જીવંત વાર્તા છે, જે દિવસના સમય સાથે પોતાનો રંગ બદલતી રહે છે. અને અંતે એક સવાલ સાથે આ ચર્ચા પૂરી કરીએ. જરા કલ્પના કરો કે જો આપણે ફક્ત બ્લેક એન્ડ વ્હાઇટમાં જ જોઈ શકતા હોત, તો આ રંગીન દુનિયા, આ વાદળી આકાશ અને આ કેસરી સૂર્યાસ્ત આપણને કેવા દેખાતા હોત? આ સવાલ જ આપણને આપણી રંગીન દૃષ્ટિની અદ્ભુત ભેટની સાચી કિંમત સમજાવે છે.